મારું આઠમું સંતાન તમે મને સોંપી દીધું, પણ આ સાત સંતાનોનો શું વાંક છે ને જીવતા તમે મૃત્યુનો દંડ આપ્યો તો કે એકયનું મૃત્યુ નથી થયું. એ તો સાતે સાત જીવે છે. એ ગંગાના કિનારે સાતે સાત ઋષિના જે આશ્રમો છે એ જ તમારા દીકરાઓ છે. એ સાતે સાત ઋષિ પાસેથી વિદ્યા અભ્યાસ કરી અને તમારા દીકરાને પરિપૂર્ણ કરી અને અહીંયા લઈ આવ્યો છું. ગંગાના કુખેથી જન્મો એટલે એનું નામ પડ્યું છે ગંગેવ. હસ્તિનાપુરની અંદર જાય મહારાજ શાંતનુ હસ્તિનાપુરની અંદર જઈને પ્રધાનને અને મંત્રીને કહ્યું, ધજા પતાકાથી આખી હસ્તિનાપુર નગરી શણગારો, ઢોલ વગડાવો, શરણાઈઓ વગડાવો, ત્રાંબાલું વગડાવો. કારણ કે જે સમયથી હું વલખતો હતો કે હસ્તિનાપુરનો વારિસ કોણ, તો આજે હસ્તિનાપુરનો વારિસ મારી પ્રત્યક્ષ છે. મને આનંદ છે. દેવવ્રતને કહ્યું કે બેટા, આવતીકાલે સવારમાં તારું રાજ તિલક કરીને તને યુવરાજ પદે બેસાડવો. અને ત્યારે કહ્યું કે પિતાજી, હજી મારી બાલ્યાવસ્થા છે. આપણા રાજનીતિનો ધર્મ કે છે કે જ્યાં સુધી પિતાજીને વૃદ્ધાપો ન આવે ત્યાં સુધી એનો દીકરો રાજગાદીએ બેસવાનો હકદાર નથી. પિતાજી, અને કદાચ એના પિતાનું મૃત્યુ થાય તો નાનપણની અંદર એને રાજતિલક થાય. પિતાજી, આપ તો કુશળ મંગળ છો, હજી આનો હું હકદાર નથી, હજી વાર છે, કોઈ વાંધો નહીં. પણ એને આનંદ હતો કે આજ નહીં તો કાલ મારો દીકરો મારી ગાદી સંભાળશે. અને આપણને એવું જ હોય ને, છોકરો મોટો થવા માંડે ને 15 વર્ષનો, એટલે એક કારખાનું હોય ને તો બે ખાતા કરે. પછી એમાં શું કામ કરે? કારણ કે જૂનું ખાતું હોય એની માર્કેટમાં ડિમાન્ડ ઓછી થઈ ગઈ હોય. હવે દુનિયામાં નવું જે હોય ને ઈ એનો પિતાજી ધંધોની શરૂઆત કરે. શું કામ? કે મારા બાળકનું ભવિષ્ય એમાં જોતો હોય ને, આનું નામ બાપ. એની જમા પૂંજી છે એ બધી એમાં નાખશે, એના બાળકનું ભવિષ્ય વિચારતો હોય સાહેબ. પણ મહારાજ શાંતનુ કાયમ એકદમ આકુળ વ્યાકુળ થાય ને એના દીકરા ગંગેવે પૂછ્યું કે હે પિતાજી, આપ આકુળ વ્યાકુળ કેમ છો? તો કે કાંઈ નહીં, ચિંતાનું કારણ ન જણાવ્યું. એમાં એક દિવસ પાછા નદીના કિનારે પોતે બેઠા છે, યમુનાના કિનારે. એક સુંદર કન્યા, જેનું પૂર્વ નામ મત્સ્યગંધા, જેનું નામ છે સત્યવતી, એની સામે દ્રષ્ટિ કરીને કીધું કે તમે મને બહુ પ્રિય લાગો છો, તમે મારી સાથે વિવાહ કરશો, તમે મારી સાથે લગ્ન ગ્રંથિથી જોડાશો?
અને મત્સ્યગંધા ખડખડાટ હસવા લાગ્યા અને કીધું કે હે રાજન, તમે જે આ વચનો બોલો છો આ વાત તમે મને નહીં, મારા પિતાજી પાસે આવીને વાત કરો ને મારા પિતાજી હા પાડે તો પેલા માગું લઈને આવવું પડે. હવે અહીંયા હસ્તિનાપુરમાં બાપ દીકરા સિવાય કોઈ નહીં, વાડ વિના વેલો ચડે, માગું લઈને જાય કોણ? આ દુનિયાનો પેલો એવો દીકરો એના બાપનું માગું લઈને ગયો. પણ એની પાછળનું કારણ છે, તાત્પર્ય છે સાહેબ. પિતાજીની આકુળતા વ્યાકુળતા જોઈને કીધું કે પિતાજી, આપનું મુખમંડળ કાયમને માટે ઉદાસ છે, અને ઉદાસનું કારણ શું છે? અને ત્યારે કહ્યું, બધી માંડીને વાત કરી. અને ત્યારે આ દેશનો દીકરો બોલ્યો છે કે સંતાનને આ દુનિયાની અંદર લાવવામાં માત પિતાએ કેટલી વિટંબણાઓ વેઠી છે. આજ ઈ જ સંતાન મોટું થાય અને મા બાપના આંખની અંદર આંસુ ન જોઈ શકે સાહેબ. આ બધું જોવું હોય ને તો મહાભારત ખોલવું પડે. બસ પિતાજી આટલી જ વાત. તો કે હા. અરે મારો બાપ રાજી રહેતો હોય તો તમારું માગું લઈને હું જાઉં. અને પિતાજીનું માગું લઈને ગયો. પણ વાણીની અંદર કેટલો વિવેક, કેટલો સંયમ છે એ તમે સાંભળજો. મત્સ્યગંધાના પિતાજી પાસે જઈ અને પોતે ઉભા રહ્યા છે અને પાણી બાણી પીધું ને બેઠા અને કીધું કે તમારી ઓળખાણ? તો કે હસ્તિનાપુર નગરીના મહારાજ શાંતનુનો દીકરો છું, મારું નામ દેવવ્રત, ગંગાના કુખેથી જન્મ લીધો એટલે મારું નામ બીજું ગંગેવ. અત્રે પધારવાનું કારણ કાંઈ નહીં, માત્ર ને માત્ર એક જ. બહુ વાણીમાં વિવેક સંયમ વાપર્યો છે કે તમારી દીકરી મારી થનારી માં ઈ મારા બાપનું માગું લઈને તમારા આંગણે આવ્યો છું. તમારી દીકરી મારી થનારી માં એ મારા પિતાજીનું માગું લઈને તમારા આંગણે આવ્યો છું. તો આને કીધું કે ભાઈ ઘરમાં મોટું તું કે ખાવા પીવાનો હું એક છું, હું આવ્યો છું. પણ કે મેં એવું વાત સાંભળ્યું કે તું ગમે એમ તો ઓરમાન માનો દીકરો તો ખરા ને? તો કે હા. હવે જોજો મહાભારત શું શીખડાવે છે. આ 5500 વર્ષ પહેલા આ કાળિયો ઠાકર આ બધી લીલાની રચના કરી ગયો છે. અને લીલાની રચના કરી ગયો ને ત્યારે કનૈયો બોલીને ગયા છે કે 5500 વર્ષ પછી કળિયુગ આવશે, કળિયુગની અંદર શું શું થવાનું છે ને એનું રંગમંચ ઉપર ફિલ્મ બતાવીને ગયો છે. અને છેલ્લે કેતોય ગયો છે કનૈયો કે હું કરું છું શું કામ કે કળિયુગમાં આવા પાત્રો આવશે એટલે પાત્રો ભજવું છું, પણ હું કહું ને એમ કરવાનું છે, હું કરું એમ નથી કરવાનું.
પણ આપણે કળિયુગના માનવી ના પાડી એ જ પેલા કરવાનું. જ્યાં દરવાજો ખુલ્લો મૂક્યો છે, આવો કથા સાંભળો, કથા, કીર્તન, સત્સંગ, ભોજન, આનંદ, ડેલો ખુલ્લો મૂક્યો છે. હમણાં તમે રાજકોટમાં જાહેરાત કરી કે વિઠ્ઠલવાવ ગૌશાળાએ કથા રાખી છે અને અંદર જવાની 200 રૂપિયા ટિકિટ છે, એટલે માણસને જિજ્ઞાસા પ્રગટ થાય કે આની અંદર હશે શું. પણ ગમે એમ તો તું ઓરમાન માનો દીકરો ને, તો કે હા. એટલે આ કનૈયાએ મહાભારતની રચના કરી છે. કળિયુગની સ્થિતિ બતાવી છે કે ઓરમાન માનો દીકરો કદાચ મારી દીકરીને આવે તો એક ભાગમાં મારી દીકરીથી 2, 3, 4 જેટલા સંતાનો થાય એટલા, અને એક ભાગમાં તું એકલો, અને કાયદેસર બે ભાગ જ પડે. તો કે મારે હસ્તિનાપુરનું એક ઈંટ કે કાંકરી ન જોઈ, તો કે તો સારું. પછી પાછો વિચાર આવ્યો, એ કે તું એમ કે હસ્તિનાપુરનો એક કાંકરી ન જોઈ, પણ કાલ સવારે તારા લગ્ન થાય ને તારી પત્ની અને તારા બાળકો આમાં ભાગ માગે તો કે લાવો હાથમાં જળ. હાથમાં જળ લઈ અને જળ લઈને કહ્યું છે કે સાંભળો, આજથી આજીવન સુધી હું કોઈ દિવસ લગ્ન ગ્રંથિથી નહીં જોડાવ. હાથમાં પ્રતિજ્ઞા લીધી અને એટલી ભીષણ પ્રતિજ્ઞા લીધી એટલે એનું નામ પડ્યું છે ભીષ્મ. આજીવન લગ્ન ગ્રંથિથી નહીં જોડાવો, ભીષણ પ્રતિજ્ઞા લીધી એટલે એનું નામ પડ્યું છે ભીષ્મ. પણ કે એ બધી વાતે સાચી, પણ મારી દીકરીથી જે સંતાનો થાય એનું રક્ષણ તો કે હું સ્વયં કરીશ. એ વાતને બદ્ધ થયા મહારાજ શાંતનુ અને સત્યવતી મત્સ્યગંધાનો વિવાહ થયો છે. ધીમે ધીમે થોડોક સમય, આ 7 દિવસની કથા તમને કલાકમાં કહું છું. હા, પછી ઉતારે આવીને પૂછતા નહીં કે ઓલું ભૂલી કેમ ગયા. આ ટૂંક સારમાં તમને કથાનું દર્શન કરાવું છું. હા, બહુ બાપુ બહુ તકલીફ પડે છે, અહીંથી બોલી ગયા અમને ખબર ન હોય, ઉતારે આવે અહીંયા તમારી ભૂલ છે તો તમારે ત્યાં કાલથી ટ્યુશનમાં આવતા જાહુ. હસ્તિનાપુરના પટરાણી બન્યા. થોડો થોડો સમય વ્યતીત થયો, એનાથી બે પુત્રનો જન્મ થયો. એકનું નામ છે ચિત્રાંગન, બીજાનું નામ છે વિચિત્રવીર્ય. બે દીકરાઓનો જન્મ થયો. હવે જન્મથી જ બે એટલા કદરૂપા કે એની કોઈ સીમા જ નહીં.
હવે ચિત્રાંગન એવી એક દિવસ પોતે જંગલની અંદર શિકાર કરવા માટે ગયો. ચિત્રાંગન પોતે જંગલમાં શિકાર કરવા માટે ગયો અને બીજો જ ચિત્રાંગન નામનો ગાંધર્વ આ જંગલની અંદર આવ્યો. એ બેનું ધમાસાણ યુદ્ધ થયું, એમાં ચિત્રાંગનનું મૃત્યુ થાય છે. વિચિત્ર વીર્ય એક વૈદ્યો. માં છે ને, માં એના દીકરાનું હારું બહુ ઈચ્છતી હોય અને માની ટેવ એક કુટેવય કહેવાય અને એક સારી ટેવય કહેવાય. ગમે એના પ્રસંગમાં જાય તો આ કોની દીકરી છે, બસ બીજી કાંઈ વાત નહીં. માનો જીવ ન્યા હોય, આ કોની દીકરી છે. પણ તઈએ પછી કે હવે હેઠા બેહો ને, એક જ અટક ના છો, 11મી પેઢીએ ભાઈ બેન છો, બે જાઓ. માં છે ને સાહેબ, એનો એ જ પ્રશ્ન આવીને ઉભો રહ્યો કે હસ્તિનાપુરની ગાદીનો વારિસ કોણ? મત્સ્યગંધાથી બે દીકરાઓનો જન્મ હતો, એમાં ચિત્રાંગન તો મૃત્યુને આધીન થયો. આ વિચિત્ર વીર એવો છે, પણ એ વિચિત્ર વીરને પોતે એટલો કદરૂપો છે, કોઈ એની દીકરી દેવા માટે તૈયાર નથી, કોઈ દીકરી દેવા માટે તૈયાર નહીં. એમાં ભીષ્મને ખબર પડી કે કાશી નરેશની દીકરીઓ અંબા, અંબિકા અને અંબાલિકાનો સ્વયંવર છે. ભીષ્મ ત્યાં જાય છે ને કહ્યું કે આવતીકાલે સ્વયંવર છે, દેશ પ્રદેશની અંદર બધાને તમે આમંત્રણ આપ્યું છે, પણ મને શા માટે નહીં? તો કે મેં એવું સાંભળ્યું છે કે હસ્તિનાપુરના રાજકુમાર છે, બહુ કદરૂપા છે. તો કે એના હારે તમારે ક્યાં લેના દેના, તમે આમંત્રણ કેમ નથી આપ્યું? ભીષ્મને ન્યા છે કાશી નરેશની હારે થોડીક તકરાર થાય. એ તકરાર એવી થઈ, ભીષ્મ ન્યાથી કીધું કે આમંત્રણ આપો છો નહીતર બળજબરી પૂર્વક ત્રણેયનું હરણ કરીને લઈ જાય, ત્રણેયનું હરણ કરીને લઈ જાય. અંબા, અંબિકા અને અંબાલિકા. અને ભીષ્મ એનું હરણ કરીને લાવે છે, એનો વિવાહ કરે છે. વિવાહ થાય, થોડોક સમય ગયો તો વિચિત્ર વીરનું મૃત્યુ થઈ ગયું. વળી પાછો એનો જ પ્રશ્ન આવીને ઉભો રહ્યો, હસ્તિનાપુરની ગાદીનો વારિસ કોણ?